સુરતના પુણા શાક માર્કેટમાં રૂપિયા પાંચસોની નકલી નોટો વટાવવા જતા બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે કુલ નવ હજાર રૂપિયાની ડુપ્લિકેટ નોટો જપ્ત કરી છે અને પશ્ચિમ બંગાળના શખ્સને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. હાલમાં એસઓજી દ્વારા વિજય નરસિંહ ચૌહાણ અને સુરેશ ઉર્ફે ગુરુજી ઉર્ફે ચકોર માવજી લાઠીદડિયાની ધરપકડ કરી છે અને તપાસ શરૂ કરી છે. પોલીસે ત્રીજા આરોપી તાહિર ઉર્ફે કાલી ઉર્ફે કાલિયા ઉર્ફે કાલિયો ઉર્ફે રઈઝુદ્દીન શેખની શોધખોળ હાથ ધરી છે, જે હજુ ફરાર છે, જે શુકપરા ગામ, જોયનપુર ગ્રામ પંચાયત, થાણા વૈષ્ણવનગર, કાલિયાચોક, જિલ્લો માલદા, પશ્ચિમ બંગાળમાં રહે છે. સુરેશની ધરપકડ ફેક કરન્સી રેકેટના એક મોટા કૌભાંડ સાથે જોડાયેલી હોવાનું માનવામાં આવે છે. એનઆઈએ દ્વારા તેની પર ત્રણ કેસ દાખલ કર્યા છે, છતાં તે હાઈ ક્વોલિટી નકલી not ચલણનો ગોરખ ધંધો ચાલુ રાખતો હતો. આરોપીએ નકલી નોટો છાપીને ભારતીય બજારમાં ચલાવવા માટે ખાસ ગેંગ બનાવી હતી. તેઓ પહેલા લોકો પાસેથી સાચી ચલણી નોટો સ્વીકારી લેતા અને પછી વટાવી દેવા માટે નકલી નોટો આપતા. આ કાવતરું પૂર્વ આયોજિત અને ભારતીય અર્થતંત્રને ખોખલું કરવા માટે રચાયેલું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.